મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. આપણે દિવાળીનો દી કંઈ લાંબુ નહોતું કરવું, એટલે આપણે એનું નામ નથી લેવું. કોઈથી તે વીડિયો જાય સમજી જાય કે ન કીએ. આ સાવરકુંડલાનો એક ભાઈ છે, 60 વર્ષની કંઈક ઉંમર હોય. હવે ભાઈ વોટ્સઅપમાં મેસેજ કરે, કંઈક 7 વાગી જાય ને, 7-8 વાગે સાંજે, એટલે કંઈક વધી જતું હોય ને, એટલે આમ કહે કે આમ લુખો અને એમ બધું ઘણું બધું કહે. હવે નામ નથી દેવું એનું, બને તો પણ નામે દેવું આપણે. પણ હવે આ દિવાળી દીનું ટાણું છે ને, એટલે મેં કીધું આ આપણે ગાયરું નથી કાઢવ્યું, સમજી જાય તો. વોટ્સઅપમાં મેસેજ નાખે સીધો 7, 7:30 વાગે ને સાંજે, થોડોક દેશી પીવાઈ જતો હોય ખબર નથી મને, પણ લુખો ને કંઈક મુરલીધર વિશે થોડોક કંઈક કહે, એટલે કંઈ બીજો ભરતરાવણી નથી બોલતો એ ભગવાન વિશે, પણ એમ તમે એના વંશજ છો ને તમે લુખા છો ને આમ બધું કહીએ. એટલે 60 વર્ષનો છે, આમ સાવરકુંડલા બાજુનો છે એ. એવડો માણસ અને આવું લખે, વોટ્સઅપ મેસેજ કરે. એટલે મારો ભાઈ સમજી જા, હમણાં મેં બધું બંધ કરી દીધું ને એટલે મજા હે. હું જ્યારે ગાયરું ચાલુ કરે ને પછી નહીં મેળવે. આહિરનો દીકરો તો મર્યાદામાં રહું તો મજા હે, નકર પછી ત્રીજી પેઢીની ચોથી પેઢીનું યાદ રાખવાની હો. આ દિવાળીનો ટાણો છે એટલે આમાં કંઈ વધારે નથી કહેતો, પણ ચેતવી દઉં તને, બેસતું વર ના બગડે તમારું, બેસતું વર બગડી જાય એટલે ન લખવાનું. મેં ત્યાં તમને લખું છું, વોટ્સઅપમાં નથી મેસેજ નાખતો હું. કેમ મન નાખો? તમે કૃષ્ણ વંશના છો ને તમે આવું કેમ કરો છો ને? સહી, અમારો બાપ છે દ્વારકાધીશ, અમારો દાદો છે, સહી સીધી લીટીના વારસદાર છે, તો એ તમારો બાપ છે, રહેશે. તો હવે સમજી જા, એટલામાં મજા હે. હો, સારું છે.
એટલે મારો ભાઈ હવે મેસેજ લખવાનું બંધ કરી દે, અને કહું હું આ તારો મેસેજ શીખે હું પાછો વિડીયામાં નાખીશ. આ સાવરકુંડલાનો છે, 60-65 વર્ષ ઉંમર છે. હા, જે થોડોક વધી જાય ને આને એટલે ચાલુ કરી દઈએ છે. એ હાથ સાડા હાથના ટાઈમમાં જ હોય ને, આખો દી તો ન હોય. એટલે તાતે પોતાના છોકરાઓને ખબર નહીં હોય કે બાપો શું કરે એ. એટલે વિડીયો આપણે બનાવીને એને પોતાડી ખબર પડે ને કે હવે આમાં મજા નથી. પછી નામ શીખે આવશે, અઘરું પડશે, બેસતું વરો બગડશે. બેસતા વરને ગાયરું ના ચાલુ કરવી પડે મારે, કે 2-3 દી તો હું નથી બોલતો, તહેવાર છે. અને કોઈ મોટી મોટી આવડે જ છે આપણે, ખબર તો છે તમને, પછી કે પૂરું ન પડે, સમજી જવાય, મજા છે. પાછો 60-65 વર્ષનો છે, થોડીક મર્યાદા રખાય. પિતા તો બધાય હોય, પણ પછી થોડુંક માપમાં સારું છે, પછી ખબર ન પડે કે આપણે શું લખીએ. એટલે અમે કૃષ્ણવાસી છે એવું લખવાનું તો કે આવું બોલે, અમે બોલી, બાકી અમારો બાપ છે દ્વારકાવાળો, તારે એમાં કંઈ જાહેરાત કરવાની જરૂર નથી, બરાબર? એટલે સમજી જા મહેરબાની કરી. તો જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.